નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ટ્રેક્ટર ખરીદવા ખેડૂતોને મળશે આટલા હજારની સહાય. ગુજરાતમાં ઠંડીમાં ઘટાડો, માવઠાની શક્યતા. રેશનકાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર. આ તારીખથી સુરતમાં હેલમેટ ફરજિયાત. મગફળીની ટેકાના ભાવે અત્યાર સુધીમાં સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી. વ્હાલી દીકરીઓ માટે ગુજરાત સરકારે ખોલ્યો 3000 કરોડનો પટારો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ટ્રેક્ટર ખરીદવા ખેડૂતોને મળશે આટલા હજારની સહાય. હાલ મિત્રો, રાજ્ય સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર 50 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય શરૂ કરવામાં આવી છે, જેમાં 40 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના 25% અથવા રૂ. 45,000ની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલની ખરીદી કરવાની રહેશે. લાભ મેળવવા માટે આઈકેડુટ પર અરજી કરી શકશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર. હાલ મિત્રો, વ્યાજબી ભાવની દુકાન હેઠળના રેશનકાર્ડ ધારકોને તેમની કલ્યાણકારી યોજના હેઠળ રાશનનો જથ્થો જેવા કે ખાંડ, ચોખા, ઘઉં, તેલ, તુવેર દાળ મળતા હોય છે. ત્યારે હવે ફેબ્રુઆરી 2025ના માસમાં એનએફએસએ હેઠળના રેશનકાર્ડ ધારકોને 50% જ તુવેર દાળનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. આથી રાજ્યના 50% જેટલા રેશનકાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે, એટલે કે તેઓને તુવેર દાળના જથ્થા માટે વંચિત રખાશે. શું તમને રાશન મળે છે કે નહીં? ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો આ તારીખથી સુરતમાં હેલમેટ ફરજિયાત. હાલ મિત્રો, સુરત શહેર પોલીસ હેલ્મેટને લઈને સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરશે અને આ ડ્રાઈવ 15 ફેબ્રુઆરી પછી શરૂ કરવામાં આવશે. જે પણ વાહન ચાલક ટુ વ્હીલ પર હેલ્મેટ વગર પકડાશે તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે સુરત પોલીસ પણ શહેરીજનોને દંડ આપવા માટે તૈયાર છે. કોઈની પણ ભલામણ ચાલશે નહીં, એટલે હેલ્મેટ પહેરીને જ બહાર નીકળજો. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો મગફળીની ટેકાના ભાવે અત્યાર સુધીમાં સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી. હાલ મિત્રો, ગુજરાતમાં અત્યારે મગફળી, સોયાબીન સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી પૂર્વેગે ચાલી રહી છે.
પીએમ નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ભારત સરકાર દ્વારા ખરીફ પાકોનું વાવેતર થાય તે પહેલા જ ટેકાના ભાવ જાહેર કરાયા હતા. ટેકાના ભાવ બજાર ભાવથી વધુ હોવાથી ગુજરાતના ખેડૂતોએ મગફળી સહિતના ખરીફ પાકોનું પુષ્કળ વાવેતર અને ટેકાના ભાવે વેચાણ કર્યું છે અને અત્યાર સુધી સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો વ્હાલી દીકરીઓ માટે ગુજરાત સરકારે ખોલ્યો 3000 કરોડનો પટારો. હાલ મિત્રો, વર્ષ 2019ની ગુજરાતમાં વહાલી દીકરી યોજના અમલી બનાવાઈ છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 2.78 લાખથી વધુ દીકરીઓની 3000 કરોડથી વધુની સહાય મંજૂર કરવામાં આવી છે. દીકરીના માતા પિતાની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તેવા નાગરિકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને રૂ. 1,10,000 ત્રણ હપ્તામાં ચૂકવાય છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં ઠંડીમાં ઘટાડો, માવઠાની શક્યતા. હાલ મિત્રો, રાજ્યમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે, તો આ તરફ નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા બંધ થતા તાપમાનમાં વધારો થયો છે. રાજ્યના તમામ શહેરોમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધ્યું છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ બની શકે. હવામાન વિભાગે 2 અને 3 ફેબ્રુઆરીએ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે.